મારું નામ પંડ્યા ધારા છે. હું આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ શ્રી ઉચ્ચતર પ્રાથમિક શાળા નંબર 13 છે. મેં આજે થર્મલ પાવર સ્ટેશનનો પ્રોજેક્ટ બનાવેલો છે. અમારા પ્રિન્સિપાલ શ્રી ભરતભાઈ ચૌહાણ અને અમારા શિક્ષકોના હેઠળ અમે આ કાર્યક્રમ ઉજવણી કરેલ છે. તો આજે પધારેલ મહેમાનોને અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવા જ આગળ કાર્યક્રમો કરતા રહીશું અને તમે બધા આવજો એવી અમારી હાર્દિક શુભકામના છે.
નમસ્કાર, મારું નામ ધામેલ ધ્રુવ છે. હું ધોરણ 7માં ભણું છું. હું શ્રી ઉચ્ચતર પ્રાથમિક શાળા નંબર 13માં ભણું છું. અમારા સ્કૂલમાં આજે વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવ્યો છે. સીવી રામન ઇફેક્ટના અનુસંધાને આ દિવસની ઉજવણી કરવામાં આવી છે. અમે પરિભ્રમણીય સમિતિનો પ્રોજેક્ટ બનાવ્યો હતો. તેને અમે ઇંગ્લિશના સ્પીચ દ્વારા સમજાવ્યો હતો. એનાથી અમારા માર્ગદર્શન વધશે. અમને માર્ગ દેવાવાળા અમારા પ્રિન્સિપલ શ્રી ભરતભાઈ ચૌહાણ અને અમારા સ્ટાફને હું અભિનંદન કરું છું.
ભારત, જય મા સરસ્વતી, જય મા શારદા. આજ રોજ થાનગઢની આ પ્રાથમિક શાળા નંબર 13માં વિજ્ઞાન મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે એ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હું પોતે આ જ શાળામાં ભણીને આજ તમારી સામે ઊભો છું. આ શાળામાં જ્યારે આજે હું આવ્યો તો હું બહુ બહુ એટલે બહુ અતિશય આનંદ અને ખુશી અનુભવી રહ્યો છું, કેમ કે અમે જ્યારે આ શાળામાં ભણતા ત્યારે અમે વિજ્ઞાન મેળો કરવા ધાંગધ્રા, હળવદ, સુરેન્દ્રનગર જતા, પણ આજે આ ઘર આંગણે આ મારી શાળામાં વિજ્ઞાન મેળાનું આયોજન કરીને આ શાળાના પ્રિન્સિપલ ભરત સાહેબ તેમજ સર્વ શિક્ષકગણને હું ખૂબ અભિનંદન પાઠવું છું. આજરોજ આ શાળામાં આશરે 200 વિદ્યાર્થી ભાઈ બહેનોએ મળીને આશરે 50 જેટલા વિજ્ઞાન પ્રોજેક્ટ કમ્પ્લીટ કર્યા છે અને તમારી સામે રજૂ કર્યા છે. આ ભાવિ થાનને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે જે કાંઈ આ ભરત સાહેબ તેમજ શિક્ષકગણે આ ભવ્ય બીડું ઉપાડ્યું છે એ માટે હું સૌને અભિનંદન પાઠવું છું અને સર્વ વિદ્યાર્થી ભાઈઓ બહેનો ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બની રહે એવા આવા સરસ કાર્ય કરતા રહો. અસ્તુ, ભારત માતા કી જય, જય મા શારદા.